સ્માર્ટ સિટી અને ડેવલપ અમદાવાદમાં ગઈકાલે શર્મસાર કરતી ઘટના બની હતી. કોઈપણ વ્યક્તિ જ્યારે મૃત્યુ પામે છે તો તેની મોતનો મલાજો કાયદો અને માનવતાની દ્રષ્ટિએ જળવાવો જોઈએ, પરંતુ સ્માર્ટ સિટી કહેવાતું અમદાવાદ, જેનું વાર્ષિક બજેટ પંદર હજાર કરોડ જેટલું છે, તેવા શહેરમાં કોઈ નાગરિકના મૃતદેહને લાકડાની જગ્યાએ ટાયર અને ગોદડાથી સળગાવવું પડે તો એએમસીએ ડૂબી મરવું જોઈએ. વિગતે વાત કરીએ એ ઘટના વિશે, જેનાથી એએમસી પર ઘણા સવાલો ઉઠ્યા છે તેના વિશે. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો આ સ્વમાન, હું ચિરાગ વર્ષાબેન. સ્માર્ટ સિટી અમદાવાદના ઓઢવ સ્મશાન ગૃહમાં સૂકા લાકડા ના હોવાને કારણે પરિવારે તેમના સ્વજનનો મૃતદેહ ટાયર અને ગોદડાથી અંતિમ સંસ્કાર કરવા મજબૂર બન્યા હતા. ઓઢવમાં રહેતા માળી પરિવાર સાથે આ ઘટના બની હતી, જ્યારે તેઓ તેમના સ્વજનને રાત્રે અગિયાર વાગે ઓઢવ સ્મશાન ગૃહમાં અંતિમ વિધિ માટે લઈ ગયા, ત્યારે સ્મશાન ગૃહમાં કામ કરતા કર્મચારીએ ખુલ્લામાં પડેલા લાકડા લેવાનું કહ્યું, જે ભીના હતા. આખરે સ્વખર્ચે તેઓએ ઘી, તલ, ટાયર અને ગોદડાનો ઉપયોગ કરી અંતિમ વિધિ કરવી પડી હતી. બંધારણના આર્ટિકલ એકવીસ મુજબ સ્વમાન સાથે દાહ અથવા દફન અને ધાર્મિક વિધિના આધારે અંતિમ વિધિ આપવાની જવાબદારી રાજ્યની છે. જવાબદારો પર એએમસી દ્વારા કોન્ટ્રાક્ટર વિરુદ્ધ પગલાં તો લેવામાં આવ્યા છે, પણ આવું ફરીથી ક્યારેય નહીં બને તે સુનિશ્ચિત કરવામાં આવ્યું છે. આ મુદ્દે એએમસીના વિપક્ષના નેતા શહેજાદ ખાન પઠાણે કહ્યું હતું કે એએમસી ગુજરાતની સૌથી મોટી મહાનગરપાલિકા છે. હજારો કરોડો રૂપિયાનું બજેટ હોવા છતાં આવી ઘટના સામે આવી છે. એ એએમસીમાં ભાજપ અને નેતાઓના ભ્રષ્ટાચાર તો કરે જ છે, પરંતુ આ તેના કરતાં પણ શર્મનાક છે. રસ્તાઓમાં તો ભ્રષ્ટાચાર થાય છે, પરંતુ સ્મશાનના લાકડાઓમાં પણ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. આ બહુ મોટી બાબત છે. એએમસીએ ભ્રષ્ટાચારમાં બધી હદો પાર કરી દીધી છે. એએમસીના આવા વલણ વિશે તમે શું કહેશો, અમને કમેન્ટ કરીને જણાવો. અને આવા વિગતવાર અહેવાલ અને તમારા સ્વમાનની વાત તમને પસંદ હોય તો તમારા સ્વમાનની ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને જોતા રહો તમારું સ્વમાન. નમસ્કાર.